હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું કેરી અને કાંદાનું સલાડ. કેરી કાંદાનું સલાડ બનાવવા માટે કેટલી સામગ્રી જોશે અને કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું. તો તેના માટે મેં બે મોટા કાંદા લઈ લીધા છે અને અડધી કેરી લીધી છે. આપણે કેરીની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો હવે કેરી કાંદાનું સલાડ તમારે રોજ જ ખાવાનું, કેમ કે લૂ ન લાગે એટલા માટે. તો આપણે આવી રીતે કાપી લેવાનું. આમાં કોઈ આખું રહી ગયું હોય ને તો આવી રીતે આપણે બધું કરી લેશું, કાઢી લેશું બધું. આમ એક એક કાઢી લેવાનું બધી. આમ કરીએ ને હાથથી તો પણ નીકળી જાય. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું બંનેને. હવે એમાં આપણે મસાલા કરશું. અડધી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખશું, અડધી ચમચી હળદર લેશું, એક ચમચી શેકેલ જીરાનો પાવડર લેશું, ચપટી આપણે સંચર પાવડર લેશું. સંચર પાવડર લીધો એટલે આપણે થોડુંક જ મીઠું લેશું. એક ચમચી આપણે સંભાર મસાલો નાખશું ને બે ચમચી આપણે દહીં લેશું ને અડધી ચમચી આપણે ખાંડ લઈશું. હવે આ બધું મિક્સ કરી દેવાનું ને આ વસ્તુ હાથથી જ મિક્સ કરવાની. આ તમે ટિફિનમાં લઈ જાઓ ને તો પણ ચાલે. રોજ આવું ટિફિનમાં થોડું થોડું લઈ જવાનું સલાડ. થોડાક આપણે ધાણા લઈશું. ધાણા પણ આવા સલાડમાં બહુ સારા, જેટલા બને ને એટલા તમે જેમ બને એમ વધારે નાખો ને તો સારા. આમાં આપણે ખાઈ શકીએ. અને આ મેં દેશી ધાણા લીધા છે. હવે એને મિક્સ કરી દઈશું. બધું મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તૈયાર છે આપણું કેરી અને કાંદાનું સલાડ. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો આગળના વીડિયો તમને મળતા રહીએ મારા.